જુનાગઢ જિલ્લાના કેશોદના આલાપ કોલોનીમાં આવેલા આંગણવાડી કેન્દ્રમાં સંયુક્ત ઉપક્રમે પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, આરોગ્ય સુપરવાઇઝર સવિતાબેન ડાકી, સીડીપીઓ શ્રદ્ધા રાજપૂત વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું. પુષ્પગુચ્છથી પ્રમુખ મેહુલ ગોંડલિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આંગણવાડીના સંચાલિકા હંસાબેન દ્વારા આ સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કિશોરીઓ, બાળકો, સગર્ભા સ્ત્રીઓ વગેરેમાં કુપોષણ જોવા મળે છે, જેના માટે તેઓમાં જાગૃતિ લાવી પોષણક્ષમ ખોરાક સરકાર દ્વારા પ્રાપ્ત થાય છે અને તેનો ઉપયોગ કરી તેઓને પોષણ પૂરું પાડવાનું હોય છે. વડાપ્રધાને આપેલા સૂત્ર મુજબ એક પેડ માં કે નામ અંતર્ગત મેહુલ ગોંડલિયા તથા આંગણવાડીની બહેનો દ્વારા વૃક્ષારોપણનું કાર્યક્રમ પણ સરસ મજાનો કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આરોગ્ય સુપરવાઇઝર સવિતાબેન ડાકી, અંજનાબેન ઝોરા, ખટરિયા ઉમાબેન અને ચુડાસમા પારુલબેને ભારે જહેમત ઉઠાવી હતી.
2024 પોષણ માસની ઉજવણી કેન્દ્ર નંબર 3, 44, 4 અને 37 ને 50, આ અમે મળીને પાંચ કેન્દ્રની ઉજવણી કરી છે પોષણ ટ્રેકરની. અને સીડીપીઓ હાજર હતા, નગરપાલિકાના પ્રમુખ અને આખો આઈસીડીએસનો સ્ટાફ તમામ મળી અને લાભાર્થી સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ, બાળકો અને વાલીઓ બધાને ભેગા મળી વાનગીને કિશોરીઓએ, સગર્ભાએ બધાએ ભાગ લીધેલો છે. અને આજનો પ્રોગ્રામ અમારો સુપોષણ માટેનો હતો અને કિશોરીઓનો અને સગર્ભાને અને કિશોરી બાળકોને જાગૃત કરવા માટેનો હતો, કેમ કે અમારા પોષણ ટ્રેકરમાંથી અમારે આગળ આઈસીડીએસમાં આવતા બાલભોગ, પૂર્ણાશક્તિ અને માતૃશક્તિ એનો કેવી રીતે ઉપયોગ કરવો એના માટેના સમજૂતી આપેલી છે અને સહમળી અને વૃક્ષારોપણ કરેલું છે અને તમામે તમામ આંગણવાડીના બાળકોને, લાભાર્થીને બધાને વચન કરી અને અમે વિદાય કર્યા છે. જય હિન્દ, જય ભારત.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.